નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના ખાનગી હોસ્પિટલમાં મહિલાનું મૃત્યુ પર શંકા, પરિવારજનોએ તબીબ પર આક્ષેપ કર્યો. દાહોદ જિલ્લાનું રૂકડી ગામના લીમજીભાઈ પ્રેમાભાઈ ગરવાલની 29 વર્ષીય દીકરી સુગાબેનના આકસ્મિક મૃત્યુએ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સુગાબેનને પહેલી પ્રસૂતિને લઈને તેઓને બુધવારના રોજ બપોરે 4 વાગ્યે દાહોદના ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં તબીબોએ તાત્કાલિક સારવાર શરૂ કરી હતી. સુગાબેને ઓપરેશન દ્વારા બાળકને જન્મ આપ્યો હતો, જેના કારણે પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાયો. પરંતુ તબીબોએ આ ખુશીના સમયમાં ઘાતક ઘોષણા કરી હતી કે પેશન્ટને બ્લડની જરૂર છે. પરિવારજનો દ્વારા તાત્કાલિક બ્લડની વ્યવસ્થા કરીને તેઓ પાછા હોસ્પિટલ પહોંચ્યા, પરંતુ તબીબોએ આ સમયે માહિતી આપી કે પેશન્ટને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યારે પરિવારજનો ઝાયડસ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે તેમને દુઃખદ સમાચાર મળ્યા કે સુગાબેનનું અવસાન થઈ ગયું છે. પરિવારજનોએ ખાનગી હોસ્પિટલના તબીબ પર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે તેમની દીકરીનું મૃત્યુ હોસ્પિટલમાં જ થયું છે અને તે છુપાવવા માટે તેણીને અન્યત્ર ખસેડવામાં આવી છે. હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે અને દાહોદ એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ છે.
મારું નામ બધુભાઈ જવલાભાઈ પરમાર, દસલા તાલુકા સભ્ય. હવે અમારા ગામની ઘટના એવી બની છે કે છોકરી નામે સુગાબેન લીમજીભાઈ ગરવાળ, એમને 4 વાગ્યાના સમયે ઠાકોર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. એના પછી ડિલિવરી કરવામાં આવી, ઉપર લેવામાં આવ્યું, એ બધું જ કરી લીધું, પણ છોકરીને બ્લડ ઓછું છે એમ કરીને એમના ઘરના સભ્યોને બહાર બ્લડ લેવા માટે મોકલી દીધા. અને એના પછી આ ડૉક્ટરે એમને લાપરવાહીના કારણે અમારે આપણે એ ડૉક્ટરે અહીંયા ઝાયડસ હોસ્પિટલે ખસેડવામાં આવી છે આ છોકરીને. એમના ભૂલના કારણે અમારી છોકરીનું મૃત્યુ થયું છે અને અમે પોલીસ સ્ટેશન ફરિયાદ જાહેરાત આપી છે.
એ સવારમાં અમે દવાખાને લાવ્યા, ઠાકોરને દવાખાને સાહેબ. પછી એ ઓપરેશન કર્યું 5, 5:30 વાગે. પછી સિરિયસ કરીને છોકરાનો જન્મ કર્યો. પછી અમને લોહી લેવા મોકલ્યા. પછી અમે લોહી લેવા ગયા તો એ લોકોએ જબરજસ્તી ગાડીમાં એમ્બ્યુલન્સ બોલાવી અને બેહાડીને અહીંયા સરકારી દવાખાનામાં ખસેડી આપ્યા. પછી અમે અહીંયા આવે ત્યાંથી મૃત્યુ જ પામેલું આવેલું એમ. ગરવાળ મુકેશભાઈ લીમજીભાઈ. આ મામલે હા જાણ કરીને પોલીસ સ્ટેશનમાં.
પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે અને હોસ્પિટલના તબીબો સામે લાગેલા આક્ષેપોની સત્યતા જાણી અને ન્યાયસંગત પગલાં લેવા પ્રયાસ કરી રહ્યા છે. આ ઘટનાએ દાહોદ જિલ્લાના આરોગ્ય સેવાઓ પર અનેક સવાલો ઊભા કર્યા છે અને યોગ્ય તપાસ અને ન્યાયની માંગણી ઉઠાવી છે.
મારું નામ જશોદાબેન છે. હું દસલાની છે. મારા ભાઈને વહુને, અમે મારા ભાઈને વહુને ઘરે ગયેલા તો રાત્રે દુખાવો થયો, તો અમે આ ઠાકોર સાહેબને દવાખાને લઈ ગયા. દવાખાને બોલેરામાં, મારા કાકાનો બોલેરો હતો, એમાં દવાખાને લઈ ગયા. તો પછી દવાખાને લાવીને અમે તો ડૉક્ટરે થોડીક વાર ખાટલા પર સુવાડી રાખી અને પછી વધારે વેર નહીં સુવાડી રાખી, થોડી વાર સુવાડી રાખી અને ફેર આ બેનને સુવાડી રાખી અને ફેર ડૉક્ટર આવી ગયો. ડૉક્ટર એવો કહેવા લાગ્યો કે આ બેનને ઉપર બાળક લેવું પડે, નહીંતર બાળક નહીં બસે અથવા બેન નહીં બસે. તો અમે ગભરાઈ ગયા. બધા અમે વિચારીને આ બેનને એવું કીધું, બાળક ઉપર લઈ લો. તો પછી બાળક ઉપર લેવા ગયા, તમને અંદર દરવાજો દઈને પછી એને શું કર્યું એ અમને ખબર નથી. આ મારી ભાઈની વહુ સારી હતી, તો ઓપરેશનના રૂમમાં ઘાલી મારી ભાઈની વહુ. તો ડૉક્ટરે એવું કીધું લોહી લાવવું પડશે. તો મારી ભાભીના ભાઈ લોહી લેવા માટે ગયા. તો પછી લોહી હમો લઈને આવીએ એમ કહી રહ્યા. તો આ ડૉક્ટર ઠાકોર સાહેબ એવું કહે છે ક્યારે તમારું લોહી આવશે ને લોહી અમારું આવે, અહીંયા રહેવા દો એમ કીધું. છતાં ઠાકોર સાહેબ નહીં માન્યા અને નહીં માન્યા અને મારી ભાઈની વહુને અમે નહીં હતા તો એને પોતે ખાટલામાં સુવાડી અને બેને સુવાડીને મારી ભાઈની વહુને ગાડીમાં બેસાડી. મારા હાથમાં બાળક હતું, અમે કોઈ પકડનાર નહીં હતા. અને મારી ભાભીને એને પોતે એલી ગાડીમાં બેસાડી છે. અને આ બધી ઘટના ઠાકોર સાહેબના દવાખાનામાં થયેલી છે. ખાલી એમને આ ઝાયડસમાં મોકલ્યા છે અમને. હા, ઝાયડસ દવાખાને અમને મોકલ્યા છે. એમને હા, મૃત્યુ તો ત્યાં થયેલું છે. ઠાકોર સાહેબને દવાખાને જ મૃત્યુ થયેલું છે. હા, પણ ઝાયડસમાં મૃત્યુ બોલાડે એવું કરીને અમને અહીં મોકલ્યા છે. અને મારા ભાઈના બાળકનું, મારા ભાઈના વહુનું બાળકને બી અમને એવું નથી કીધું કે બાળક સારું છે. કલાક બાળક નથી રડ્યું, કલાક બાળક રડ્યું નથી. છતાં ફેર અમને ડૉક્ટર આ ઠાકોર સાહેબ એવું નહીં કે બાળક નથી રડતો, તમે બાળકનો ઈલાજ કરાવો, એવું અમને નથી કીધું. તો બાળક અચાનક બાળક એમ કહવા લાગ્યું. તો પછી અમે પછી ખુદ અમે પોતે હું ડૉક્ટરને પૂછવા ગઈ, સાહેબ આ બાળક આવી રીતે કેમ કરે છે? તો આ ડૉક્ટર સાહેબે કીધું કે તમે બાળકને દવાખાને લઈ જાઓ. તે ફેર હું બાળકને દવાખાને અમે લઈ ગયા અને પાછા અહીંયા લાવ્યા અને ફેર પછી ઝાયડસમાં અમે લાવ્યા.